હેલો બધા મિત્રોને રામ રામ, જય શ્રી કૃષ્ણ. નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં મજામાં જ રહેવાનું. તો આજે છે સાતમ આઠમ, ફર્સ્ટ ક્લાસ જો તૈયાર થઈ ગયા છે ને આ પણ જો અહીંયા તૈયાર થઈ ગયા ને પાટલા પહેરે છે અને જવાનું છે શીતળામાં પગે લાગવા. અને મારા મમ્મી ને એ બધા તૈયાર થઈ ગયેલા છે ને એ તે જો અહીંયા કુલર બનાવે છે મારા મમ્મી, તે જો કેવી કુલર બનાવી વાળી. શીતળાઈ મને પગે લાગવા જવાનું છે અને અહીંયા અવની બેન ને બધા તૈયાર થઈ ગયા. જો નાનું માથું ઓળાવે છે જો. અને આ છે મારા કાકી, મારા મમ્મીને વાટે ઊભા છે, એ પણ તૈયાર થઈને ભાઈ આવ્યા છે બધા. તો તમે પણ પગે લાગવા ગયા છો કે નથી ગયા તો મને કહેજો, અને તમારે ક્યાં ક્યાં મેળો ભરાય છે એ મને કહેજો, બરાબર? અને મારો પપ્પા પૂતા છે જો, એને કઈ મેળા બેળામાં કે જવાનું હોય નહીં, આપણે એક મેળામાં જવાનું હોય એટલે આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ. તો બન્યા રહેજો, મેં અમારે જવાનું છે મેળામાં, બન્યા રહેજો વિડીયોની અંદર, બરાબર? તો આપણે આવી ગયા છીએ ઘરની બહાર ને આપણે આપણી ફોર્ચ્યુનર બહાર કાઢી નાખી છે. એને અત્યારમાં તપવી દેવી પડે, કારણ કે એ પાછી હાલે નહીં, પડી હોય કે નહીં, એટલે એને તપવા દેવી પડે. જો એ છે તપે. અને માનુબેન ને જાનુબેન અવનીબેન ને હું બધા તૈયાર થઈને ફર્સ્ટ ક્લાસ થઈ ગયા અને આપણે જઈશું શીતળામાં પગે લાગવા ગામમાં. તો બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે. હજી મેળા જવાનું બાકી છે. તો અમારા મમ્મી અને અમારા ઘરના બે બહાર નહીં રહ્યા છે, રહ્યા છે પગે લાગવા. અમારા ગામની પાદરમાં સરસ મજાના શીતળામાં બેઠા હતા, ત્યાં જો અમારા ઘરના બધા પગે લાગવા આવ્યા છે અને પગે લાગીને નાસ્તો કરીને પછી નિહાળવાનું છે આપણે મેળે. તો હવે આપણે આવી ગયા છીએ શીતળામાં દર્શન કરીને પાછા, અને હવે બે ગયા છીએ આપણે શિરાવા. જો આ છે ઢોકળીનું શાક અને તીખી મોળી રોટલી છે અને દહીં પણ છે અને આપણને આ પીરસે છે. અને આપણે જો જમવા બે ગયા છીએ ફર્સ્ટ ક્લાસ. તમે પણ જમવા હાલો અને જમી કારવી નાસ્તો કરીને આપણે મેળામાં જવાનું છે. તો વિડીયોમાં બધા બન્યા રહેજો, બરાબર? અને મારા બાને શિરાવાનું છે અને જાનુ બેને અને આવની બેને નાસ્તા બેન બધા શિરાઈ લીધું છે. તમે પણ બધા હાલો. તો મેળામાં પહોંચી ગયા જો. નાનકડો અમારા ગામનો મેળો છે, જોઈ શકો છો તમે. મેળો જાળવાને આડો આવી ગયો. જો આવે છે આમથી.
ફફરિયું જો ભાઈ, આને ફફરિયું જો, જો હું લીધો માનું તે જો આખો સેટ લીધો તે જાનું. હા તે હું લીધું દીદી? હાલ લે મેં ફફર લીધું. આપણે કાંઈ ન લીધું. આને તે એક સડા લીધા મસ્તીના, દેખાડ તો સડા જો કેવા સરસ મજાના સડા લીધા એને. આપણે એક જ તે હાવ કોરા સિવાય કાંઈ નથી લીધું. અને અહીંથી પંખો નજીક દેખાય જો સરસ મજાનો. તમને થોડોક ઝૂમ કરીને દેખાડો એટલે ખબર પડે. જો પવન શક્તિ છે જોરદાર. અને અમારા ગામનો મેળો છે અને આજે પંદરમી ઓગસ્ટ છે, તો જય હિન્દ કોમેન્ટમાં કરવાનું ભૂલતા નહીં, બરાબર?